પાલનપુર એસટી બસ પાસપોર્ટમાં સંદેશ ન્યૂઝનું રિયાલિટી ચેક. રિયાલિટી ચેકમાં પોલીસ પોઈન્ટના દાવાઓના ધજાગરા. એસટી બસ પોર્ટ બન્યું અસામાજિક તત્વોનો અડ્ડો. આ બસ પોર્ટમાં ધીંગાણાની ઘટના બાદ પણ પોલીસ હજી નિંદ્રામાં જ છે. બસ પોર્ટમાં પોલીસ પોઈન્ટ મૂકવા લોકોની માંગ છે. પાલનપુરના એસટી બસ પોર્ટ એ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો છે. સંદેશ ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. પોલીસ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે, તેના ધજાગરા ઉડી રહ્યા છે, કારણ કે પોલીસ ચોકી મુકાઈ છે પરંતુ પોલીસ પોઈન્ટ નથી મુકાતા. અસામાજિક તત્વોનો બસ પોર્ટમાં ખુલ્લો દોર. ચાર માસમાં ભરચક બસ પોર્ટમાં બે ધીંગાણાની ઘટના બાદ પણ પોલીસ હજી ઊંઘમાં છે અને જે પોલીસ પોઈન્ટ છે તે બનાવવામાં નથી આવ્યા. તો પોલીસે ચોકી બનાવી છે, પોઈન્ટ નથી બનાવ્યા, પણ કાગળ પર એવા દાવા કરવામાં આવ્યા છે કે આ ધીંગાણાની ઘટના બાદ અમે પોલીસ પોઈન્ટ બનાવ્યા છે, પણ અહીંયા નજરે નથી પડી રહ્યા. સંદેશ ન્યૂઝ ત્યાં ખુદ રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યું હતું કે આ દાવા કેટલા સાચા છે, પરંતુ આ દાવાના ધજાગરા ઉડી ગયા.
આવેલું એસટી બસપોર્ટ અસામાજિક તત્વોનો અડ્ડો બની રહ્યું છે. મહત્વની વાત છે કે એસટી બસપોર્ટમાં છેલ્લા ચાર માસમાં બે હુમલાની ઘટનાઓ સામે આવી છે. ગઈકાલે જ અસામાજિક તત્વોના ટોળાએ એક મોબાઈલની દુકાનમાં તોડફોડ કરી છે. મહત્વની વાત છે કે જે પ્રકારે ચાર માસ અગાઉ અહીંયા અસામાજિક તત્વોનો હુમલાની ઘટના સામે આવી ને તે બાદ પાલનપુર પશ્ચિમ પોલીસ દ્વારા અહીંયા એક પોલીસ ચોકી બનાવવામાં આવી છે. ન્યૂ બસપોર્ટ પોલીસ ચોકી છે તે બનાવવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પોલીસ ચોકી છે તે માત્ર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. અહીંયા જે પોલીસ સ્ટાફ મૂકવો જોઈએ તે પોલીસ સ્ટાફ નથી મુકાયો ને તેને જ કારણે ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વો છે તેમને હુમલા કરવા માટે ખુલ્લો દોર મળી રહ્યો છે. ગઈકાલે જે પ્રકારે હુમલાની ઘટના આવી અને તેના જે વિડીયો Viral થયા છે, ક્યાંક ને ક્યાંક આ જે બસપોર્ટના વેપારીઓ છે તેમને ગભરાવી દે તેવા જે દ્રશ્યો સામે આવે છે. અત્યારે સંદેશ ન્યૂઝ દ્વારા એસટી બસપોર્ટનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, રિયાલિટી ચેકિંગમાં જે બસપોર્ટની પોલીસ ચોકી છે તે છેલ્લા કેટલાય દિવસોથી ન ખુલી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. અત્યારે પણ એક પણ પોલીસ કર્મી છે ત્યાં પોલીસ ચોકીની અંદર જોવા નથી મળી રહ્યા. ત્યારે કહી શકાય કે પોલીસ દ્વારા અહીંયા પોલીસ ચોકી તો ઊભી કરાઈ છે, પરંતુ જે પોલીસ સ્ટાફ મૂકવો જોઈએ તે પોલીસ સ્ટાફ મૂક્યો નથી ને તેની અંદર પોલીસ જવાનોને મૂકે તેવી અત્યારે તો લોકો છે તે માંગ કરી રહ્યા છે. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં પોલીસના જે દાવાઓ છે, જે પોલીસ દ્વારા પોલીસ ચોકી મુકાઈ છે પરંતુ પોલીસ નથી મુકાઈ તેવું સંદેશના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે. ધવલ જોશી, સંદેશ ન્યૂઝ, બનાસકાંઠા.
તો સંદેશ ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને પોલીસ ચોકીની જે હકીકત હતી તે તો અમે દ્રશ્યમાં બતાવ્યું. માત્ર એક દિવસની નહીં, છેલ્લા ઘણા સમયથી અહીંયા કોઈ પોલીસ જોવા મળતા જ નથી.